નમસ્કાર. બાલવાટિકાના બાળકો પાસે એક સરસ મજાની ગેમ રમાડવાના છીએ અને એ ગેમ રમવા માટે બાળકો પણ તૈયાર છે. એક ફુગ્ગો ફૂલાવીને વચ્ચે મૂકવાનો છે અને એ ફુગ્ગાને બાળકોને આંખે પાટો બાંધીને, એટલે કે આંધળો પાટો બાંધીને હાથમાં સાવરણો આપવાનો અને એ ફુગ્ગો ફોડવાનો છે. તો ફુગ્ગો વચ્ચે મૂકી દીધો છે. હવે આમાંથી કોઈ પણ એક બાળકને આંખે પાટા બાંધી દેવાના અને એ પાટા બાંધેલું બાળક સાવરણો લઈ અને આ ફુગ્ગાને ફટકારશે. આવી આપણી પાસે ગેમ છે. બાલવાટિકામાંથી કોણ ઊભું થાય છે? કોને આંખે પાટો? કૃપાલી આવે છે. કૃપાલીને આંખે પાટો બાંધી અને દડાને, એટલે કે આપણે ફુગ્ગાને ફોડવાનો છે. બધાએ દૂર દૂર બેસી જજો. કૃપાલીબેન, આપું હું આવું. હા. હવે ઉભા રહેજો. અહીંયા આપણે ફુગ્ગો ફુલાવીને મૂક્યો છે, બરોબર? હવે કૃપાલીબેનને ગોળ ગોળ ફેરવી દઈએ. હાલો, ગોળ ગોળ ફેરવી દો. હા, બસ. હાલો, હવે તારે ફોડવા જવાનું છે. હવે દૂર ખસી જવાનું જેની પાસે આવે એને. એ આપણે બોલવાનું નથી. કોઈએ બોલવાનું નથી. બે ત્રણ બાળકો તો ઓલે બેન્ચમાં અંદર ટેબલમાં ગીરી ગયા છે, બોલો. ચાલો, કૃપાલીબેનને ક્યાંય ફુગ્ગો દેખાતો નથી. ચાલો કૃપાલીબેન, આંખો ખોલો અને જુઓ તો ફુગ્ગો ક્યાં છે? હવે આપણે સંદીપભાઈ અશ્વિનભાઈ માનપુરિયા, સંદીપભાઈને આંખે પાટો બાંધી દઈએ છીએ અને સંદીપભાઈ હવે ફુગ્ગો ફોડવા માટે જાય છે, બરાબર? સંદીપ જાય છે ફુગ્ગો ફોડવા. બધા આગળ આપી દેજો. સંદીપ દેખાય છે? કેટલા આંગળા છે? નથી દેખાતું ને? આપણે દડો અહીં ફુગ્ગો મૂકી દીધો. ચાલો સંદીપ, પકડ. હા, અને હવે સંદીપભાઈ જાય છે ફુગ્ગો ફોડવા. સંદીપભાઈ ફુગ્ગો ફોડે છે. સંદીપભાઈ, હાલો. આગળ આગળ ખીચી દેજો. આવે એટલે ભાગી દેજો. એ એમને મારવાનું હોય જોરથી તો છોકરા નાખી દઈશ તું. ધીમે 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 ગોતવાનું. ગોત ગોત.
સંદીપભાઈને ક્યાંય ફુગ્ગો દેખાતો નથી, એટલે હવે સંદીપભાઈ આંખો ખોલી નાખો. હાલો, આપણી પાસે પ્રિયંકાબેન આવી ગયા છે. પ્રિયંકાબેન એક ફુગ્ગો ફોડવા માટે જાય છે અને દેખાય છે પ્રિયંકા?
તારો વારો આવશે તે. મારો વારો. આમ તો આમ સીધું રાખ.
દેખાય તો કહી દેજો. આ કેટલા આંકડા છે? નહીં દેખાતું? અરે રે, મારે રીતે દેખાતું હશે. તો જો અહીંયા ફુગ્ગો મૂકું છું, બરાબર? એ ફુગ્ગો મૂક્યો છે અને હવે તને આપું છું સાવરણો. સાવરણો આપું છું. ફુગ્ગો તારી પડ્યો છે. આ સાવરણો લે. આ બસ. હવે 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 આમ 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 ગોળ ગોળ ફરી જા. બસ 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 બસ.
એક એક પદ બાંધો.
હાલો, ફુગ્ગો ફોડવા માટે નીકળો જાઓ. હાલો, પ્રિયંકાબેન જાય છે ફુગ્ગો ફોડવા.
પછી શું છે હો, કડક લઈને દે.
પ્રિયંકાબેન ફુગ્ગો ગોતે છે પણ ક્યાંય જડતો નથી. લે, એ એમાં પાછળ હંતાવું નથી, તમે જગ્યાએ બેઠા છો. એ જાનવી, પોતપોતાની જગ્યાએ જ રહેવાનું. આપણે તો વાળે એને ફુગ્ગો ગોતવાનો છે. આપણે દૂર ખસી જવાનું કીધું છે તમને. આમ બેસી જવાનું એક બાજુ છે. ચાલો, પ્રિયંકાબેન ને ક્યાંય ફુગ્ગો ચડતો નથી. હવે કોણ આવે છે? હવે આપણી પાસે શેફાત્રા, શેફાત્રા ને જાનકી. આ જાનકી આવી ગઈ છે. શેફાત્રા, શેફાત્રા જાનકી સંજયભાઈ, સંજયભાઈ ને? હા, આપણે એને આંખે પાટો બાંધી દઈએ છીએ. દેખાય છે કાંઈ? દેખાતું હોય તો કહી દેજો, ખોટું ન બોલતી. એટલે આપણે જાનકીને હવે એક આ કેટલા આંકડા છે? આ કેટલા છે? અહીંયા અહીંયા શું કાંઈ નથી દેખાતું. મારે રીતે દેખાતું છે. હવે અહીંયા એક સરસ મજાનું અહીંયા તો અહીંયા ફુગ્ગો મૂકી દીધો છે અને આ તારા હાથમાં સારો. હાલો, તમે આમ ખસી જાઓ અને આમ જતા રહ્યો, આમ જતા રહ્યો. હાલો, હવે તો હું છે ને કરી ગયો. હાલો, બસ. હાલો, હવે ફુગ્ગો ફોડવા જાય છે. એ જાનકી બેન તો લે લે, અરે એ એ જાનકી બેન તો બહુ ગરમ છે ને. હાલે, એ બહુ ગરમ છે જાનકી બેન. કોઈથી મને લાગે છે ફુગ્ગો ફૂટે એમ નથી. એ હાલે, એ આટી ગયા. એ જાનકીબેન ને પણ ફુગ્ગો ક્યાંય ચડતો નથી. કાંઈ વાંધો નહીં. હાલો જાનકીબેન, આંખો ખોલી નાખો, ક્યાં ફુગ્ગો છે? ચલો, આપણી પાસે હવે દેવાંશીબેન આવી ગયા છે. દેવાંશી, દેવાંશી બોલી લે. ચાલો, દેવાંશીબેન ને આંખે પાટો બાંધી દો. દેવાંશીબેન છેટા બેઠા તો નથી ને? નકર રૂમાલ છેટા વાળો કરી નાખ્યો.
હા, ટાઈપનો રૂમાલ છે, ડાળો કરી નાખશે. હાલો, રેડી? આ જો તો દેવાંશી, કેટલી આંગળી છે? અલે લે, દેખાતો જ નથી. આ જો તો હાવણો. હાલે પકડ તો, હાલે પકડ તો. આ પકડ, પકડ, ખોલતી નહીં હમણાં. પકડ, આ પકડ. હાલે હાવણો. આ ગોળ ગોળ ફરો. હાલો, ગોળ ગોળ ફરી જાઓ. બસ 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 બસ. હાલો, અહીંયા એક ફુગ્ગો મૂક્યો છે, એ ફોડી નાખો. એ હાલે, આટી ગયા, એ આટી ગયા. સરસ સરસ. હાલો, દેવાંશીબેન આટી ગયા છે ફુગાને. ખોલી નાખો હવે. પાસે માહીબેન આવે છે. માહીબેન, માહી આવી જા. માહી, જલ્દી.
રિઝલ્ટ જો ભાઈ.
હવે માહીને આંખે પાટો બાંધવી છે. માહીને નાકમાં છેટા છે, પણ રૂમાલ ખરાબ કરશે, કાંઈ વાંધો નહીં. માહીબેન, છેટા આવે તો રૂમાલે નુકસાન હોય. દેખાય છે માહી?
આમ સુઈ જાવ.
ચાલો, હાલે આ હાવણો પકડો, પકડો. હાલો માહીબેન, આ એક ફુગ્ગો છે, ફોડી નાખો. હાલો માહીબેન, હાલો ફુગ્ગો ફોડો. હાલો માહીબેન, માહીબેન ફુગ્ગો ફોડે છે, પણ ક્યાંય ફુગ્ગો દેખાતો નથી. હાલો માહીબેન, જલ્દી જલ્દી. સરસ, માહીબેન ફુગ્ગો જડશે નહીં. હવે આંખો ખોલી નાખો. અહીંયા આપણે ગેમ પૂરી કરીએ છીએ, બરોબર? બાલ વાટિકાના બાળકોને મજા આવી બેટા?